નમસ્કાર મિત્રો, Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ફરી અમે ઓસમ હિલની અંદર તળેટીમાં આવ્યા છીએ પક્ષીઓને ચણ નાખવા માટે. આજે જે વિસ્તાર છે એ અલગ વિસ્તાર છે. જે માતૃમાં જવાનો જે રસ્તો હતો પેલા જૂનો પગથિયાવાળો, કે જે અત્યારે લગભગ બંધ થઈ ગયો છે, એ રસ્તા ઉપર આગળ જતાં એક પાણીનો અવેડો આવે છે, ત્યાં ચણ નાખવા અત્યારે અમે જઈ રહ્યા છીએ. સાથે મારા વાઈફ છે, થેલી એને ઉપાડી છે ચણની, થોડીક વજનવાળી છે પણ હવે હાથમાં લઈને અત્યારે મારી સાથે ચાલે છે. બીજો થોડોક નાસ્તો લીધો છે ભેગો, જો વેફર ને એવું બધું લીધું છે, સિંગ ને એવું. પછી ચણ નાખ્યા પછી થોડોક નાસ્તો કરશું ત્યાં અને આગળ વધી રહ્યા છીએ અમે. રસ્તો પણ એકદમ સુમસાન છે આ, એટલે અહીંયા ચણ નાખવામાં પક્ષીઓને કોઈ જાતની દખલગીરી થતી નથી અને શાંતિપૂર્ણ માહોલની અંદર પક્ષીઓ અહીંયા ચણ ચણવા માટે આવી શકે છે. એકદમ વિરાન જગ્યા છે, લગભગ લોકોની અહીંયા અવર જવર બહુ ઓછી જોવા મળે છે. જો મોરલા પણ અત્યારે ટેહુક ટેહુક કરી રહ્યા છે. ચોમાસા પછીનો માહોલ તો ઓસમ તળેટીની અંદર આપ સૌ મિત્રોએ જોયો જ હશે કેવો છે. ખૂબ મજા આવે એવો માહોલ છે અત્યારે, ચારે કોર વનરાય છે. જો અહીંયા મોરનું પીછું નીચે પડ્યું છે, આ પીછું લઈ લો હાથમાં. હિડિંબાનો હિંચકો, ટપકેશ્વર મહાદેવનું મંદિર, આ બાજુ માતૃ માતાજીનું મંદિર વગેરેના પણ અહીંથી દર્શન આપણે થઈ રહ્યા છે. જ્યાં અહીંથી પાછો રસ્તો થોડોક સાંકડો થઈ ગયો છે અને થોડોક જંગલ વિસ્તાર અહીંયા લાગે છે અને દીપડાની પણ ઘણી વખત અહીંયા અવર જવર હોય છે, એટલે સાંજના ટાઈમે અહીંયા આવવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે ભાઈ નિશાચર પ્રાણી છે, એનો ટાઈમ થાય એટલે એ તો નીકળતા હોય, એટલે બહુ સાવચેતીપૂર્વક અહીંયા આવવું પડે. જો આ બાવેડે પાસે વધી ગયા રસ્તામાં, જો આમ નીચે નમીને હાલજો, આમાં લાગી જાય નકર, આમ નીચે નમીને હાલવું પડે. જો હવે આપણે પાણીના અવેડા પાસે પહોંચી ગયા છીએ, જ્યાં આપણે પક્ષીઓને ચણ નાખવાની છે. પાટણવાવ ગામની અંદર ધર્મપ્રેમી ગામ છે, એટલે લગભગ ગાયો માટે નિરણ, પક્ષીઓ માટે ચણ ઘણા બધા લોકો નાખે છે અને નાખવા આવે છે. બહુ સારી વાત કહેવાય.
જે અત્યારે તો પક્ષીઓ અત્યારે હાજર નથી, પણ આપણે ચણ નાખશું ને પછી ધીમે ધીમે આવવાની શરૂઆત થશે. જે અત્યારે આપણે અવેડા પાસે આવી ગયા છીએ. અવેડો પાણીથી પૂરેપૂરો ભરેલો છે અત્યારે અહીંયા. પાછા નાના પક્ષીઓને પાણી પીવા માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. જો અહીંયા નાની નાની કુંડીઓ મૂકવામાં આવેલી છે. જો આ નાની નાની કુંડી છે ને, આ પહેલી કુંડી, આ બીજી કુંડી અને આ ત્રીજી કુંડી. એટલે કોઈ નાના પક્ષીઓ હોય તો એવો પણ આની અંદર પાણી પી શકે છે. મોટા જનાવર છે એ તો અવેડામાં પાણી પી શકવાના છે, પણ નાના પક્ષીઓ માટે પણ અહીંયા વિચારવામાં આવેલું છે. આ વિસ્તાર બહુ ઓછા લોકોએ જોયો હોય છે, કારણ કે અહીંયા લોકોની અવર જવર ખૂબ ઓછી હોય છે. જો અહીંયા પીછા કેટલા પીડાય, ઓહો, અહીં તો ઢગલો એક પીછા છે, લઈ લેતો. કેટલા બધા પીછા અહીંયા છે મોરના. જો જો ઘણા બધા પીછા અહીંયા મોરે મૂકેલા છે, લઈ લે બધા પીછા. અત્યારે ચોમાસાનો ટાઈમ છે ને, એટલે પછી ધીમે ધીમે મોર અત્યારે પીછા બદલાવતા હોય, એટલે પીછા ખેરતા હોય છે. જો અત્યારે અમારા હાથમાં પીછા આવ્યા છે અને મારા વાઈફ છે એ પીછા ભેગા કરે છે અત્યારે.
નાના છે.
નાના છે ને, કાંઈ વાંધો નહીં, લઈ તો લે અત્યારે. જો અહીંયા એક પુલ આવેલો છે, હું તમને પુલ બતાવવા જાઉં. ચોમાસું હોય ને ત્યારે અહીંયા પાણીનું જે વેણ આવતું હોય ને ત્યારે અહીંયા બહુ પાણી આવે છે. જો આ અત્યારે પાણીના ખાબોચિયા ભરેલા જ છે અત્યારે, અને ધીમું ધીમું પાણી પણ એમાં જઈ રહ્યું છે. જો આ પુલ છે ને, બહુ જૂનો પુલ છે અને અહીંથી માતૃમાના મંદિરે પહેલાં જવાનો પાકો રસ્તો હતો પગથિયાવાળો. જો અહીંયા નીચે પાણી પણ ભરેલું છે, ધીમે ધીમે પાણી અત્યારે જાય છે. એટલે પશુ પક્ષીઓને અત્યારે પાણી પીવામાં કોઈ જાતની મુશ્કેલી ડુંગરમાં ક્યાંય પડે એવી નથી. જો અહીંયા તો એક ગુનો છે, જો અહીંયા તો કેવું સરસ પાણી ઝરણાની જેમ આવેલું જાય છે, એકદમ ચોખ્ખું ને મીઠું પાણી છે. ડુંગરનું લોકેશન જ એવું છે અત્યારે અહીંયા કે આમ આનંદ જ આવે એવું છે. ઉત્તરાખંડ જેવો માહોલ છે. હું તમને અગાઉ પણ તમને કહી ચૂકેલો છું કે પાટણાનો ઓસમ ડુંગર એટલે ઉત્તરાખંડમાં આવ્યો હોય એવો નજારો છે અત્યારે. પાટણા ઉપર ખરેખર માતૃ માતાજીની દયા છે કે પાટણા ગામને આટલો સરસ ડુંગર ભેટમાં મળ્યો છે, કારણ કે આ તો એક કુદરતી સંપત્તિ છે. જો પક્ષીઓ બોલી રહ્યા છે, અવાજ કરી રહ્યા છે. જ્યાં પાછળ એક પતંગિયું ઉડે છે, જો પીળા કલરનું પતંગિયું છે. પહેલાં તો કેવા રંગબેરંગી પતંગિયા આવતા, પણ હવે તો પતંગિયા ઓછા થઈ ગયા છે. ચાલો તો હવે પક્ષીઓને આપણે ચણ નાખી દઈ, પછી જોઈએ પક્ષીઓ કેટલા આવે છે.
બસ થોડુંક જ લઈએ. જે અહીંયા ચણ નાખી દીધી છે, થોડીક ચણ ઉપર નાખી છે. એટલે હવે આમ આપણે થોડાક દૂર વહી જાય એટલે ધીમે ધીમે પક્ષીઓ જેમ જેમ ખબર પડતી જાય ને એમ અહીંયા આવતા જશે. અને અમે હવે જઈશું નાસ્તો કરવા માટે, બરાબર ને? નાસ્તો કરવો ને? જે આટલા બધા પીછા ભેગા કર્યા છે અહીંયા ડુંગરમાં આપણે ચક્કર મારીને તો પીછા ઘણા જોવા મળે આમાં, નહીં? એક દી આવવું પડશે પીછા ગોતવા માટે. એકદમ શાંત વાતાવરણ છે. જ્યાં અહીંથી ઓલું તળાવ પણ દેખાઈ રહ્યું છે, જે ટપકેશ્વરનો ધોધ ચાલુ હોય ને ત્યારે જે પાણી આવે છે એ તળાવ જો અત્યારે ભરેલું છે. ચાલો હવે નાસ્તાની મિજબાની થોડી કરી લઈએ. ખોલ નાસ્તો, શું છે એમાં? શું છે?
ગોપાલ.
ગોપાલ પ્લેન, હે?
પ્લેન.
છોકરાઓની પ્રિય વસ્તુ દાળિયા અને સિંગ ભજીયા.
દાળિયા. સિંગ ભજીયા.
ચાલો થોડોક નાસ્તો કરી લઈ, ત્યાં સુધીમાં પક્ષીઓ લગભગ અહીંયા ચણ ચણવા માટે આવશે. આ અવેડો આપને જે દેખાઈ રહ્યો છે મિત્રો, એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ અવેડો પાટણો પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વાયબી રાણા સાહેબે બનાવેલો છે અહીંયા. કારણ કે સાહેબ જ્યારે અહીંયા નોકરી કરતા હતા પાટણો પોલીસ સ્ટેશનમાં, ત્યારે એમના ધ્યાનમાં આવ્યું કે અહીંયા પક્ષીઓને ઉનાળામાં પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. તો સાહેબે એમની પ્રેરણાથી અહીંયા એક સરસ મજાનો અવેડો અહીંયા બનાવેલો છે કે જે ઉનાળાની અંદર પક્ષીઓને અને નિશાચર પ્રાણીઓને પાણી પીવા માટે ખૂબ જ ઉપયોગી થાય એવું છે આ. ચાલો હવે આપણે ચણ નાખી દીધી છે અને અહીંયા હવે બેસાય એવું નથી, કારણ કે મચ્છર થોડાક છે અને મચ્છર અહીંયા બેસવા દે એમ નથી આપને. એટલે આપણે હવે જગ્યા છોડી દઈ, પક્ષીઓ એની રીતે આવી અને ચણી જાહે અને આપણે હવે પાછા રિટર્ન બહાર નીકળીએ છીએ.
આ પીછું શેનું હોય છે? મોરનું હોય છે, ઢેલનું હોય છે કે બીજા કોઈ પક્ષીનું હોય છે? જે મિત્રોને ખબર હોય એવો કોમેન્ટ કરી અને જણાવશો. પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કીએ ધન ન ઘટે સહાય કરે રઘુવીર. પાટણાની અંદર ઘણા બધા લોકો છે કે જેઓ પક્ષીઓ વિશે, પશુઓ વિશે પણ વિચારે છે અને સવાર સાંજ બે ટાઈમ અહીંયા ચણ નાખવા માટે આવે છે. આપણે એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એ લોકો એવી સેવા અહીંયા કરી રહ્યા છે. આપ લોકોને પણ જો આવી સેવા કરવાની ઈચ્છા હોય તો આપ લોકો પણ સેવા કરી શકો છો કે પક્ષીઓ માટે ચણ, ગાય માટે નિરણ તમે આપી શકો છો.